નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલની અંદર હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો દિવસે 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 એ પ્રાકૃતિક ખેતી તરફ જે છે એ ખેડૂત મિત્રો જે છે એ વળે અને ખેતીમાં જે છે એ કંઈક પરિવર્તન આવે એના માટેના એ મિત્રો હંમેશા જે છે એ પ્રયત્નો આપણા રહેલા છે. ત્યારે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી દ્વારા અને ભારત દેશના કે કે પીએમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક વિઝન છે કે પ્રાકૃતિક ખેતી જે છે એ દરેક ખેડૂત કરતો થાય અને પોતાના પરિવાર અને પોતાનો કુટુંબ અને સમાજ અને દેશને જે છે એ સારીમાં સારી રીતે જે છે એ સમૃદ્ધ અને જે છે એ કહેવાય કે રોગમુક્ત જે છે એ બનાવે. ત્યારે આજે મિત્રો અમે મળવા માટે આવ્યા છીએ શ્રીનાથગઢ અને શ્રીનાથગઢના અમારા પ્રગતિશીલ ખેડૂત છે કે જેઓ પ્રાકૃતિક ખેતી કરી અને જે છે એ એની શરૂઆત કરી છે અને એને જે છે કેવા કેવા પ્રયોગો કર્યા છે અને એનાથી જે છે એને શું ફાયદો થયો છે અને સાથે સાથે કયા પાકો લે છે અને એ જમીનની અંદર શું ફેરફાર થયો છે, એના પાકોની અંદર ફેરફાર શું થયો, એના જમીન એના કુટુંબની અંદર શું ફેરફાર થયો છે. આપણે કહીએ ને સારું ખાઈ તો સારા વિચારો આવે. ત્યારે આ પ્રાકૃતિક કૃષિ જે છે ને એક મનને જે છે એને પણ જે છે શુદ્ધિકરણ કરવાનું કામ, એ સાત્વિક જે છે વિચારો લાવવાનું કામ એ પ્રાકૃતિક કૃષિ કરી રહી છે. ત્યારે સૌપ્રથમ જે છે આપનો પરિચય અને ત્યારબાદ જે છે એ આપ કેટલા વીઘામાં કેવી રીતનું અને કેટલા સમયથી જે છે ખેતી કરી રહ્યા છો એ મારા ખેડૂત મિત્રોને કહો.
મારું નામ મનીષભાઈ ડાયાભાઈ કાચા, ગામ શ્રીનાથગઢ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર એક.
મારો મોબાઈલ નંબર નવ્વાણું એક એકત્રીસ સોળ ચાર એકાવન.
આપના પ્રાકૃતિક ફાર્મનું નામ?
પ્રાકૃતિક ફાર્મનું નામ તો હજી કાંઈ રાખ્યું જ નથી.
કાંઈ વાંધો નહીં. તમારું નામ?
મુકેશભાઈ રવજીભાઈ પટોડિયા, ગામ શ્રીનાથગઢ.
તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત સુડતાલીસ એક્યાસી એક સોળ.
હવે તમે કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો અને તમે પ્રાકૃતિક ખેતી શા માટે અપનાવી?
હું આમ તો છ સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને વર્ષોથી એક સ્વાધ્યાય પરિવાર જોડાયેલો હતો, એટલે એવું હતું કે આ ધરતી મારી માં છે અને મારે બગાડવી ન જોઈએ અને એને સજીવન રાખવા માટે અને આ વિચારને લઈ અને મેં પ્રાકૃતિક ખેતી શરૂ કરેલી છે.
હા હા, બરાબર છે. હમ હમ હમ.
છ સાત વર્ષથી અળસિયાનો પ્લાન પણ મેં બનાવ્યો હતો.
બરાબર છે.
પછી આ જીવામૃત ને એ બધું અત્યારે બનાવું જ છું ઓલરેડી.
હમ હમ હમ.
ગોબરધનનું આ સ્લરી વાપરું છું પુષ્કળ.
બરાબર છે.
અને હું કરું એવું નહીં, પણ મારા ગામના આઠ દસ મિત્રોને પણ આના તરફ વાળી અને આમાં મદદ કરી છે એમ, અને એ પણ કરતા થયા છે થોડું થોડું.
હા હા હા. બરાબર છે.
હું અત્યારે મારે ઘરની સોળ વીઘા જમીન છે, એમાં ચાર પાંચ વર્ષથી રેગ્યુલર કરું, પણ સર્ટિફિકેટ નથી મેળવેલું.
બરાબર. બરાબર છે.
અને અત્યારે મારો એક જ એવો નિયમ, એક વિચાર છે કે ભાઈ મારે ખર્ચો ઓછો લાગે અને ઉત્પાદન જળવાઈ રહે અને મારી જમીન ન બગડે એના માટે જ હું ઓલું આ પ્રાકૃતિક કરું છું.
હા હા,
મારે કમાવાની એવી કંઈ લાલસા નથી. હું અત્યારે ચાર વર્ષથી ઘઉં વાવું છું, મારા કુટુંબ સિવાય કોઈને દેતો નથી. અને મારા બસો કે ત્રણસો મણ ઘઉં હોય એ બુકિંગ જ હોય, અને હું નોર્મલ ભાવે જેમ મારા કુટુંબમાં જ દઉં છું, હજાર રૂપિયા કે ઊંચા ભાવે નથી જતો, મારા કુટુંબને ખાવામાં સારું ખાવા માટે જ દઉં છું.
હમ હમ હમ
પછી મગ કે એવું કંઈ હોય તો એ આપું છું. બાકી કપાસ, મગફળીને એની ખેતી કરું.
બરોબર છે.
મગફળીનું તેલ બનાવતો નથી હજી.
તમે જ્યારે આ ખેતી કરી રહ્યા છો તો તમારા ખેતીની અંદર શું બદલાવ આવ્યો છે? તમે જે તમારી જમીનની અંદર શું સુધારો જોવા મળ્યો છે?
જમીનની અંદર એમ કહેવાય કે મારી ખેતીમાં આજ પાંચ છ વર્ષથી વાપરું ને કદાચ બેતું મારું તો ઢેફું નથી થતું, એકદમ જમીન એ પોચી થઈ ગઈ એમ.
હમ હમ બરોબર છે. એટલે કે ટૂંકમાં એ કડક જમીન હતી એ પોષી થઈ ગઈ. હા હા
અને રોગ જીવાતનું પ્રમાણ બહુ ઘટી ગયું એમ, અંદર બેક્ટેરિયલ પ્રવૃત્તિ વધવાથી.
બરોબર
અને બીજા કરતાં અડધો ખર્ચો મારે લાગે ને ઉત્પાદન બધાની હારોહાર વ્યવસ્થિત જ રહું છું કે નુકસાનીમાં ગયો એવું કંઈ બન્યું નથી.
બરોબર નથી. બરોબર છે. મિત્રો, આપણે વાત કરીએ કે ભાઈ સાત્વિક વિચારો જે છે એ આની અંદર આપણે પહેલાં જ વાત કરી એમ ભાઈ જે છે એ કહેવાય કે ભાઈ હું તો કરું જ છું, પણ સાથે સાથે મારા પરિવારને, મારા કુટુંબીજનોને પણ જે છે એ આ સારું વસ્તુ ખાવા મળે એના માટેના એમના પ્રયત્નોને એ અમારી કિસાન સફરની ટીમ અથવા તો જે છે LILUDI DHARTIની ટીમ જે છે એ તમને બિરદાવે છે. આપનું આપ પણ જે છે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો તો આપ પણ અમારા ખેડૂત મિત્રોને પ્રાકૃતિક કૃષિની વાત કરો કે તમે કેવી રીતની ખેતી કરી રહ્યા છો?
હું આ બેક્ટેરિયા ગોપ્રો બેક્ટેરિયા, આ ગ્લેરી ગેસની ગેસ મેં બનાવેલો એ વાપરું છું.
હા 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 બરોબર છે.
ખાટી છાશ, આ નિમાસ્ત્ર ને બધું બનાવું છું વાડી હેઠળ ચાલુ જ છે.
હમ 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 બરોબર છે. કેટલા વીઘામાં કરો છો ખેતી અને કયા કયા પાકો વાવો છો?
દસ વીઘામાં દસ વીઘામાં કપાસ, મગફળી, જીરું એવું.
દવાનો ખર્ચ ને એવું જે છે એ ઘટ્યો, કેવી રીતનો ઘટ્યો?
એ ઘટાડો માટે જ, બીજું કાંઈ આપણે વેચવા સર્ટિફિકેટ છે નહીં આપણી પાસે.
બરાબર છે. મિત્રો, સર્ટિફિકેટ જે છે એક તો એક ખાલી વસ્તુ જે છે આપણામાં સાત્વિક એટલે કે ટૂંકમાં મારું હાસું છે તો મારે સર્ટિફિકેટની પણ જરૂર નથી, બરાબર.
નથી, બસ. હા,
અને સર્ટિફિકેટ જે છે એ કાંઈ એવું વસ્તુ નથી, સર્ટિફિકેટ તો વેચાતા પણ મળે છે. ત્યારે હું કરું છું અને એ મારી વાડીમાં થાય છે એ ચોક્કસ જે છે બંને ભાઈઓ જે છે ખૂબ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને આ પ્રાકૃતિક કૃષિનો સંદેશો આજે અહીંયા શ્રીનાથગઢની અંદર એ મિત્રો આપણને મળ્યો. બંને ભાઈઓનો જે છે એ LILUDI DHARTI વતી બંને ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ખેડૂત મિત્રો માટે જે છે એ તમે સતત સરસ મજાનું કામ જે છે કરી રહ્યા છો.
આભાર,
ત્યારે ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને બીજું મિત્રો, તમે પણ જે છે આ પ્રાકૃતિક કૃષિની એ થોડી ઘણી આપણા ઘર માટે આપણે જે કહીએ ને કે ભાઈ ઝેર જે છે અમથા આપણે કોઈને ઝેર નથી દેતા, પણ આ તો આપણા બાળકોને આપણે ઝેર આપીએ છીએ, તો એ ઝેર જે છે એ આપણા પરિવાર માટે જે છે એ ઝેર ન આપતા આવી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરીએ તો ચોક્કસ જે છે મિત્રો આપણા પરિવાર, આપણા સમાજ અને આપણા દેશને જે છે આપણે સમૃદ્ધ બનાવી શકશું. બંને ભાઈઓએ આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ બંને ભાઈઓનો ફરીવાર ખૂબ ખૂબ આભાર અને મારા ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર.
આભાર છે.
ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.